સ્વામિનારાયણ ભગવાને પોતાના ભક્તોને જેતલપુરના પાંચમા વચનામૃતની અંદર આશીર્વાદ આપેલો છે કે મારા ભક્તની તન, મન અને ધનની સર્વે પ્રકારે રક્ષા કરવાની જવાબદારી અમારી છે. આવું સ્વામિનારાયણ ભગવાને કહ્યું છે. મારા ભક્તના પ્રારબ્ધમાં રામ પાતર આવવાનું હોય તો એ મને આવો, પણ મારો ભક્ત સદા સુખી રહો. શ્રીજી મહારાજે કોલ આપેલા છે, બે કોલ. એક, કોઈ દિવસ અન્ન વસ્ત્રે અમારો ભક્ત દુખી નહીં થાય. મારા આશ્રિત આ લોકમાં અન્ન વસ્ત્રે દુખી નહીં થાય રે, કે છે વાલો કરી કૃપા રે. સ્વામિનારાયણ ભગવાનનો પહેલો આશીર્વાદ, અમારો ભક્ત કોઈ દિવસ અન્ન વસ્ત્રે દુખી નહીં થાય. આ સ્વામિનારાયણ ભગવાનનો આશીર્વાદ છે. એટલે દુનિયાના લોકો કહે છે સ્વામિનારાયણ મા બેટા સુખી બહુ હોય. એ લોકો કહે છે સ્વામિનારાયણ સુખી બહુ હોય છે, એના બાપનો આશીર્વાદ છે ભાઈ સ્વામિનારાયણ ઉપર, એટલે સુખી છે. અને બીજું, સ્વામિનારાયણ હોય ને એના કોઈ વ્યસન ના હોય, એટલે એના પૈસા ફેલમાં જાય જ નહીં. આ બીજાને ફેલમાં રૂપિયા જાય. ફેલ એટલે સમજ્યા ને, બીડી ને તમાકુ ને માવા ને ગુટકા ને બીજું ને ત્રીજું ને દારૂ ને વ્યસન બધા એમાં ને એમાં પૈસા જતા રહે. એટલે જે કમાય બધું તે વાટકડીનું શિરામણ બધું એ ફેલમાં જતું રહે. ત્યારે સત્સંગીના રોટલા નીકળી જાય એમાં. એટલે મોટા સંતો કહેતા કુસંગીના ફેલમાં સત્સંગીના રોટલા. બોલો, કુસંગીના ફેલમાં સત્સંગીના રોટલા નીકળી જાય. અમારે તમારા બાજુમાં ગામના અમારા રૂપાભાઈ બેઠા છે. ક્યાં ગયા લે ભાઈ રૂપાજી? ક્યાં છે? હતા ને ક્યાં? ઊભા થાવ જોઈએ. એમનો ઇતિહાસ જો અત્યારે તમે જુઓ તો ચા કોફીને પણ એ દારૂ ગણે છે. સાચી વાત છે ભાઈ? બોલો, ચા કોફી એમને મોઢામાં નથી મૂકતા કોઈ દાડો. જો આ સંતોનો પ્રતાપ, આ ભગવાન સ્વામિનારાયણનો પ્રતાપ. હમ આવા એક નહીં, હજુ મારે તમને બે ચાર વાત કહેવી છે. આ તો કંઈ નથી, પણ સ્વામિનારાયણ ભગવાનનો પ્રતાપ સાંભળો. સ્વામિનારાયણ સુખી છે એનું કારણ શું? એક સ્વામિનારાયણનો આશીર્વાદ, અને બીજું સ્વામિનારાયણ ભગવાનના જોગમાં આવે એટલે સંતો પહેલું જ એને ધીમે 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 વ્યસન છોડાવે, અને વ્યસન છૂટી જાય એટલે સુખી સુખી થાય.